છે અરવિંદ કેજરીવાલનું. એમ કહીને એણે કીધું આ સમગ્ર પાટીદાર સમાજને એનું અપમાન છે, એવું પણ ભાઈએ કીધું કેજરીવાલે. ખેર, પણ એનાથી મને તમે કયો, ઓડિયન્સ જે બેઠું તું કમસે કમ હજારોની તાદાદમાં આવ્યું હતું ને નજીકના ઇતિહાસમાં કહો તો આટલું ઓડિયન્સ એ આમ આદમી પાર્ટી જેવી આમ નવી નવેલી અથવા તો અસંગઠિત એવી પાર્ટી માટે બહુ મોટી ફતેહ ગણાય, એમાં ના નહીં.
હમ
પણ આમ આદમી પાર્ટી પાસેથી લોકો શું અપેક્ષા રાખતા હતા? કેવળ ગાળાગાળી, કેવળ કટાક્ષ, ભારતીય જનતા પાર્ટી ઉપર માછલા ધોવા, એનાથી આનું શું દળદર ફીટે? ચાલો, અત્યારે બધું જ હમણાં તમે ને હું ડિબેટ કરવામાં શરૂ કર્યા એ પહેલા જ અરવિંદ કેજરીવાલની એની એના પ્રવચન સાથે આખી સભા પૂરી થઈ. લગભગ એમ સમજો ને બે અઢી કલાક બધું ચાલ્યું. એમાં નહીં નહીં તો બાર થી પંદર જણા લોકો, પંદર જેટલા નેતાઓએ પ્રવચનો કર્યા.
હમ
એક પણ નેતાનું પ્રવચન તમે એનું હેડિંગ બનાવી શકો કે જેનાથી ખેડૂતને સાતા વળે, એમ કહું છું. પોલિટિકલી ગેમ નહીં, એના માટે ક્યાં ભેગા થયા હતા? ચૂંટણી સભા હોય તો બરાબર છે. આ બધી પ્રવચનો જે એને કર્યા એ ચૂંટણી સભામાં સારી લાગે, પણ આ તો પ્યાસા લોકો પાસે જઈને એને તૃપ્ત કરવાની વાત હતી. ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના સહિત ગુજરાતના ચોપન લાખ કિસાનોને એનો મોંએ આવેલો કોળિયો છીનવાઈ ગયો, એટલે એને કંઈક ધરપત આપે એવી વાત હતી. ગોપીબેન, પંજાબ જે છે એ દેશના સમૃદ્ધ રાજ્યમાંનું એક છે. હરિયાણા, પંજાબ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગુજરાત વગેરે. એમાં હરિયાણા, પંજાબ તો વર્ષોથી છે. તો ભગવત માન આવ્યા હતા પંજાબના સીએમ, એણે કીધું કે ભાઈ અમારે ત્યાં બે ત્રણ મહિના મહિના બે મહિના પહેલા પૂર આવ્યું ભયંકર, પાંચ લાખ એકર જમીનમાં સત્યાનાશ કરીને વયું ગયું.
હમ
અમે લોકોએ એક જ મહિનામાં એકર દીઠ વીસ વીસ હજાર રૂપિયા, એકર દીઠ વીસ વીસ હજાર રૂપિયા એક જ મહિનામાં ફાળવી દીધા. ગોપીબેન, એનો અર્થ એ પણ છે કે પૈસા ધારે તો સરકાર આપી શકે છે.
બિલકુલ.
અહીંયા અપેક્ષા એવી હતી, જો વધારે સારું એ થયું હોત ગોપીબેન, કે ભલે ગુજરાત સરકાર સર્વે કરાવે ને પછી વેલા મોડી જે રકમ જાહેર કરે તે, પણ જો આમ આદમી પાર્ટીએ મતનું વાવેતર કરવું હોત અથવા મતનો પાક લણવો હોત બે હજાર સત્યાવીસમાં, તો એ બી વાવવાનું ભૂલી ગયા. આજે વાવણી કરતા ભૂલી ગયા, ખાલી લણણી કરવાની જ લોકોએ અપેક્ષા રાખીને વયા ગયા.
હમ
વાવણી શું, બસો પાંચસો કરોડની જો જાહેરાત કરી હોત કરી જ શકાય.
બિલકુલ.
આ તો કુદરતી આપદા છે. કચ્છમાં ભૂકંપ થયો, કોઈને કોઈ સીમાડા ન નેડા.
હમ
અરે પાકિસ્તાનમાં ભૂકંપ થયો, નરેન્દ્ર મોદીએ આપણો શત્રુ રાષ્ટ્ર છે છતાંય માનવ ધર્મને કાજે એને ત્યાં દવા ઇત્યાદિ મોકલવાની ઓફર કરી હતી. અને નેધરલેન્ડથી નેપાળ સુધી જ્યાં પણ કુદરતી આપદા આવી, ભારત સરકારે એમાં મદદ કરવામાં સૌથી પહેલ કરી વિશ્વમાં.
બિલકુલ.
તો કુદરતી આફદામાં જ્યારે હોય, કુદરતી આફદા આવે એમાં મદદ કરવામાં કોઈ રાજ્યના સીમાડા કઈ રીતે નડી શકે? તો ભગવત માન કે કેજરીવાલ કે બાકી ઇત્યાદિ ઇત્યાદિ બધા જ લોકો અહીંયા આવ્યા, એ ખાલે ખાલી ભારતીય જનતા પાર્ટીની ઉપર માછલા ધોઈને વયા ગયા. એમાં સૌરાષ્ટ્ર ગુજરાતના કિસાનોનું શું દળદળ ફીટે મને કયો.
હમ
આ વાત તો તમે મોબાઈલના વિડીયોથી પણ કહી શકા હોત અને બધાએ સાંભળી લીધું હોત.
બિલકુલ.
એ તો સિમ્પલ ને સોબર વાત થઈ. જેમ કોંગ્રેસે પણ આજથી બે ચાર દિવસ પહેલા ખોડલધામમાં ધ્વજારોહણ કર્યું અને બોટાદ પાસેના હળદળમાં સભા કરી, એણે પણ એ જ કર્યું, માછલા ધોયા દરેકે. તો તમને એટલે કે રાજકીય પાર્ટીઓને મત લેવામાં કેમ કોઈ દી તો સીમાડા નથી નડતા? નહીતર કુમાર ભાઈ આપણા કેજરીવાલ ક્યાં ગુજરાતના છે? મા ભાઈ ભગવત માન ક્યાં ગુજરાતના છે?
હમ